હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફક્ત દસ મિનિટમાં કોઈ પણ ઝંઝટ વગર એકદમ ટેસ્ટી, ચટપટી એવી અને બાળપણની સ્કૂલની યાદો તાજા કરી દે તેવી ખમણ મમરાની તીખી, ટેસ્ટી, ચટપટી એવી ભેળ, જે બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગશે. સાંજના નાસ્તામાં કંઈ રાતે કંઈક હળવું ખાવું હોય ત્યારે ફટાફટ બની જાય અને સમય પણ બચે અને સાવ ઓછા ખર્ચે બનતી, બધાને જ ભાવે તેવી ચટપટી, ખૂબ જ ઓછી વસ્તુમાં અને એકદમ ટેસ્ટી બનશે. એમાં જે આપણે ચટપટીનું પાણી બનાવવાનું છે તે જ મેન છે. ગેસ ચાલુ કર્યા વગર અને ફટાફટ બની જશે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. અહીં મેં એક કપ જેટલા ચણાને છ કલાક માટે પલાળીને રાખી દીધા હતા અને પછી તેની ત્રણ વિસલ કરી લીધી છે અને ચણાના પણ એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી બાફી લીધા છે. હવે તેને ઢાંકીને આપણે એક બાજુ મૂકી દઈશું. તમારે જ્યારે પણ આ ચટપટી બનાવવી હોય ત્યારે આવી રીતે ચણા તમે પહેલેથી જ બાફીને તૈયાર રાખો તો પણ ચાલે. અને હવે તેના માટેનું આપણે ટેસ્ટી તીખું ચટપટું પાણી બનાવી લેશું, જેમાં ખૂબ જ ઓછી વસ્તુ જોશે. તેના માટે અહીં ચટણી જારમાં ત્રણથી ચાર લીલી મરચી, એક ઇંચ આદુનો ટુકડો અને દસથી બાર ફુદીનાના પાન એડ કરીશું. ફુદીનાના પાન આપણે બહુ ઓછા લેવાના છે. તેની સામે આપણે બે કપ જેટલા ધાણા આવી રીતે રફલી મોટા ચોપ કરીને અંદર નાખી દઈશું. પછી તેમાં એક ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. તેની જગ્યાએ તમે લીંબુ નાખો તો પણ ચાલે, પરંતુ આમ આમચૂર પાવડર અને સંચળ પાવડરનો ટેસ્ટ સારો આવે છે, એટલે બને ત્યાં સુધી ચટણીમાં આમચૂર પાવડરને સંચળ નાખવું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને ચટણીનું પાણી આપણું એકદમ લીલું રહે તે માટે આપણે તેમાં ત્રણથી ચાર બરફના ટુકડા એડ કરીને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેશું. આવી જ સેજ પણ અધકચરી ન રહે તેવી આવી સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. જરૂર પડે તો થોડું ઠંડુ પાણી એડ કરીને ફરી પલ્સ મોડમાં ફેરવી લેવાનું ને આવી પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે અહીં બે લીટર જેટલું માટલાનું રૂમ ટેમ્પરેચરનું પાણી લેશું. આ આટલા આટલી પેસ્ટમાંથી આપણે અહીં બે લીટર જેટલું પાણી બનશે, એટલે જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે આ પાણીમાં આવી રીતે મિક્સર જારમાં પાણી નાખીને બધી જ પેસ્ટ આપણે લઈ લેશું અને પાણીમાં આ પેસ્ટને આપણે એક સરખી બરાબર આવી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે ચટણી બનાવતી વખતે તેમાં મીઠું એડ નહોતું કર્યું, એટલે ઉપરથી બે ચમચી જેટલું સિંધવ મીઠું એડ કરીશું. તમે જો જે મીઠું ખાતા હો તે પ્રમાણે વધારે ઓછું એડ કરવું. અને એક ઉપરથી અડધા લીંબુનો આપણે રસ પણ એડ કરીશું. આપણે ચટણીમાં આમચૂર પાવડર નાખ્યો હતો, એટલે તમને જો ખાટું ભાવતું હોય તો તમે તે પ્રમાણે વધારે ઓછું તમે લીંબુ એડ કરી શકો. અને હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને પાણીને એક બાજુ મૂકી દેવાનું છે. અને હવે ભેળની આપણે બીજી બધી વસ્તુઓ પણ તૈયાર કરી લેશું, જેમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે જે આપણે બજારમાં જે સાદા ખમણ મળે છે તે ખમણ આપણે જે તૈયાર મળે છે તે લઈ લેશું. તમે ભેળ પ્રમાણે તમને જેમ ભાવતા હોય તેમ વધારે ઓછા લઈ શકો. આ ખમણને આપણે કાંટા ચમચીથી કે પછી હાથથી તમને જે રીતે ફાવે તે રીતે આવી રીતે એકદમ જ ચૂરો કરી લેવાનો છે. આ ચટપટીમાં ખમણનો આવી રીતે ચૂરો જ નાખવામાં આવે છે. ખમણ, મમરા, ચણા અને સેવ, પછી પાણી, આ બધી વસ્તુથી આ ચટપટી ભેળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે આવે છે અને બધી જ ભેળ કરતાં થોડીક અલગ પણ લાગે છે. આવી રીતે એકદમ ચૂરો ખમણનો તૈયાર થઈ જાય એટલે હવે આપણે બીજી બધી વસ્તુઓ પણ જોઈ લઈએ. અહીં મેં તેના માટે પહેલાં તો ખમણનો ચૂરો, તેની સામે સેવ લીધી છે અને મોળા મમરા જે આપણે પેકેટમાં તૈયાર મળે છે તે લઈ લઈશું અને બજારમાં જે તીખી ચણાની દાળ મળે છે આપણે પેકેટમાં તે લઈ લઈશું. અડધા કપ જેટલી મેં અહીં લીધી છે અને અડધા કપ જેટલા મેં બાફેલા ચણા તૈયાર રાખ્યા હતા તે લઈ લીધા છે. હવે આમાંથી આપણે ભેળ બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે આપણે એક ડીશમાં આવી રીતે પહેલાં અડધો કપ જેટલા મમરા એડ કરીશું. મમરા આપણે આવી રીતે થાળીમાં પાથરી દેવાના છે અને હવે તેની ઉપર જે આપણે ખમણનો ચૂરો તૈયાર કરીને રાખ્યો હતો તે એક મોટી ચમચી જેટલો નાખીશું અને પછી ચણાની દાળ જે આપણે લીધી છે તે પણ એક મોટી ચમચી જેટલી એડ કરીશું. બાફેલા ચણા પણ આ જ રીતે આપણે એક મોટી ચમચી જેટલા એડ કરવાના છે. એક મોટા ચમચા જેટલું આપણે સેવને આવી રીતે ઉપરથી નાખીશું અને ત્યાર પછી હવે જે આપણે પાણી તૈયાર કરીને રાખ્યું હતું તે ઉપરથી આવી રીતે નાખીશું. પાણીનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. આ એક ભીની ભેળ તૈયાર થશે. જેમ પાણી વધારે હશે તેમ પાણીપુરીની જેમ તમને ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમે ક્યારે આ રીતે આ ખમણ મમરાની ચટપટી ઘરે ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખમણનો ભૂકો કે પછી સેવ કે પછી પાણી તમને વધારે પસંદ હોય તો તમે તમારી રીતે એડ કરી શકો. તૈયાર છે ટેસ્ટી, ચટપટી ને તીખી એવી khamanmamara ni bhel. જો તમે ઘરે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી કરજો. મારી રેસીપી ગમી હોય તો શેર કરવું ભૂલતા નહીં ને સાથે ચેનલ પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.